જામનગર મહાનગરપાલિકાનું બે હજાર પચીસથી છવ્વીસનું રૂપિયા એક હજાર ચારસો ત્રાણું કરોડનું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવ્યું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન નિલેશ કાગથરાએ બે હજાર પચીસથી છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ મનપા કમિશનરને સુપરત કર્યું. આ બજેટમાં વોટર ચાર્જિસ અને ભૂગર્ભ ગટર કનેક્શનમાં વેરો ઝીંકવામાં આવ્યો છે. સાથે બજેટમાં અગિયાર પોઈન્ટ ચોર્યાસી કરોડ રૂપિયાના કરબોજની દરખાસ્ત રાખવામાં આવી. ગત વર્ષે એકસો પચાસ જેટલા કામો મંજૂર કર્યા હતા, જેમાંથી એકસો ચાલીસ જેટલા કામો પૂર્ણ થાય છે. તે ઉપરાંત હાઉસ ટેક્સમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. તે ઉપરાંત જમીન ન મળવાને કારણે મુક્તિધામનું કામ અટકાવવા અટકવા પામ્યું છે. સાથે અન્ય વેરામાં પણ વધારો કરાયો છે. ડ્રાફ્ટ બજેટ સુપરત કરતા મનપા mayor, deputy mayor, standing committee chairman તેમજ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સાથે બજેટમાં અનેક વિકાસ કાર્યો પણ રજૂ કરવામાં આવ્યા છે.
જામનગર મહાનગરપાલિકાનું આજરોજ આગામી વર્ષ અને બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર આજરોજ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવેલ છે અને સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ અમે એને મંજૂર કરવા માટે મોકલી આપેલ છે. હવે આગામી સમયમાં સ્ટેન્ડિંગ કમિટી આ બાબતે જરૂરી નિર્ણય લેશે. ટૂંકમાં વાત કરું તો બે હજાર ચોવીસ પચીસના બજેટમાં એનું રિવાઇઝડ માહિતી પેજ નંબર અઢાર ઉપર મૂકેલ છે. મોટા મોટી વાત કરીએ તો કેપિટલ નવસો ત્રીસ કરોડની સામે સાતસો છાસઠ કરોડના કામો પૂર્ણ થયેલ છે. લગભગ દોઢસો કામો આપણે ગયા વર્ષે આયોજનમાં લીધા હતા જ્યારે બજેટ રજૂ કર્યું ત્યારે. એમાંથી એકસો ને ચુમ્માલીસ કામો કાં તો પૂર્ણ થયા છે, કાં તો હાલ પ્રગતિમાં છે અથવા તો ટૂંક સમયમાં ચાલુ થશે. એમ કરીને એકસો ચુમ્માલીસ કામોનું આયોજન અને એક્ઝિક્યુશન બંને થયેલ છે. ફક્ત છ કામો રહી ગયા છે જે અમે પચીસ છવ્વીસમાં કેરી ફોરવર્ડ કર્યા છે. પચીસ છવ્વીસના બજેટની વાત કરીએ તો એ પચીસ પેજ નંબર એકવીસ ઉપર આપની માહિતીમાં આપેલ છે બ્રીફ. ડેવલપમેન્ટ વર્ક્સ આપણે આ વખતે નવસો ને પચીસ કરોડના લીધેલા છે અને ઇન્ક્રીઝ ઇન ટેક્સ, મુખ્ય હાઉસ ટેક્સમાં આપણે કોઈ વધારો નથી કર્યો, પરંતુ અલગ અલગ પ્રકારના કરદરોમાં વધારો કરતા લગભગ અગિયાર પોઈન્ટ ચોર્યાસી કરોડનો આવકનો વધારો અમે અલગ અલગ કરદરોમાં વધારો કરીને સજેસ્ટ કર્યો છે.